તો ફાઇનલી આપણે અંદર આવી ગયા, જોઈ લો. અને આ બાજુ પોપકોર્ન મળે છે. રોકી ભાઈ ડાયલોગ બોલો.
ઓહો, મારા કાકો કહેતા કે વડીલોની એક જ રાય,
માતાજી મિત્રો, હર હર મહાદેવ. અને આપણે આજે બ્લોગ બહુ મોડા ચાલુ કર્યો, લગભગ વાગ્યા છે 1:30. ખાવાનો ટાઈમ થયો, હજી ખાધું નહીં. બીજે તે ખાધું?
હું હાલ જ ખાઈને આવ્યો, ઘેરેથી આવ્યો, ખાઈને આવ્યો.
અને આપણો આ છે આપણો ઘર હોમે છે અને એને હોમો આપણે આ નાનો બગીચો હો. તો અંદર તમે જુઓ, દાડમ વાઈ છે, પછી જો અબુડો પણ છે અને ઘણી બધી સબ્જી વાયેલી છે. અને ખાસ કે તીખું હું વધારે ખાઉં તો તમને બતાવું કે જે આમ આરી મરચી છે, મને ઊભા રહો, હું એક તોડી લઉં. જુઓ, એ આ લવિંગિયા મરચાં કહેવાય. હવે આ મરચાં એટલે તીખા આવે છે તો કોઈ એની સીમા નહીં, પણ હું આરે મરચાં આજે ખાઉં અને સ્પેશિયલ મેં જ વાયા મારા માટે. લગભગ 5-6 છોડ વાયેલા છે, તો મેગી હોય ગમે તેમાં બનાવો તો એમાં નાખીને ખાઈએ. અને બીજી કે આજ તમે જો લારી તૈયાર થઈ ગઈ છે, તૂટી ગઈ આખી, બનીને આવી ગઈ છે. હા,
એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. લાગે તો નવા જેવી.
કલર બર હજી બાકી છે, કલર બાકી છે.
કલર બાકી છે.
અને આજે જવાનું હ મૂવી જોવા મારે અને મારે ભાઈબંધ છે શૈલેષ. તો ટિકિટ તો ઓનલાઈન લગભગ 3થી 4 દિવસથી ઓનલાઈન બુક કરા નથી થતી, તો અત્યારે થઈ ગઈ છે.
એ તો વાંધો નહીં. પેલું મગજ નાખી જાવ ને.
રાતનો 11 વાગ્યાનો શો હ, 11થી 1, 1, 1 1:30 આજુબાજુ છે, મને ખબર નહીં.
બોલે
પણ આપણે જાશું તો કઈ મૂવી જોવાની છે એ તમને બતાવશું, બરોબર? એટલે હારી છોડ દો કે.
એ છોડ દીધું, એ લઈ લઈએ હાલ. એટલે પેલે જ પિક્ચર નહીં.
હા, તો મિત્રો ઘણું બધું એવું હોય કે આપણે સપના લઈને હેડતા હોય, બરોબર? દરેકનું સપનું હોય, હું એકલો એવું નહીં કહેતો કે મારા એકલાનું સપનું હોય, બધાનું હોય, તમારું હોય, તમારા ભાઈનું હોય, તમારા મમ્મીનું હોય, બધાનું જ હોય. પણ સપના પૂરું કરવા માટે સ્ટ્રગલ કરવું જ પડે ને તમે બધા જ કરતા જ હશો, મને વિશ્વાસ કે સ્ટ્રગલ વગર કોઈ નહીં. શું કહેવું ભાઈ?
સાચી વાત.
તો શું કરે?
હું ગેરેજમાં, હું આપણે ગેરેજ નાખવાનું હોય એટલે આપણે તો જતા નહીં અને ગેરેજમાં જ રહેવાનું હોય.
હા હા, એટલે શીખવાનું હોય ને ગેરેજ.
શીખવા માટે હજી ચાલુ જ છે.
હા
ઓર વિચાર દિવાળી ઉપર નાખવું હોય પોતાનું.
હા, તો ગેરેજ નાખવાનું કે ભાઈ, કોંગ્રેચ્યુલેશન પહેલથી આપણે નાખજો અને ભગવાન માતાજી ખૂબ આપો, મહેનત કરવાની, મહેનત કરશો તો આગળ.
Thank you. વિશ્વાસ છે આપણી માતા ઉપર, મા ઉપર વિશ્વાસ છે.
બસ. તો મિત્રો બસ હવે આટલે થોડુંક કોમ હોય એટલે પટાઈ દઈએ, તો મળીએ.
હવે પલ્લી કાઢ ઉપર.
ચે ગોમથી આ પેલું?
ઉના.
તો પુણાસનથી આપણે આયા છે મળવા માટે. તો ફૂમતાજી મળવા આવ્યા. તો ડાયલોગ બોલી જાઓ હળો તાન.
એક ડાયલોગ બોલાઈ ગયો. ચાનો.
ચાનો ડાયલોગ બોલો.
ઓહો, મારા કાકો કહેતા કે વડીલોની એક જ રાય.
યો હરીફાની ચાય. તો જોઈ લો, છોકરા પણ એટલી ચાહના છે કે બનાવવાથી વૈકણ આયા છે મળવા માટે. તો હરીફાનો ડાયલોગ બોલો. Thank you, ખૂબ ખૂબ આભાર. હવે સુખ શાંતિ ઘરે જતા રહેવાનું. હા,
સારું, આવજો.
Okay, bye bye.
લે દી, લે દી, લે પાર. ઓન બેવાનું પાર. લાગે હરીબેન ચાલે.
પાલ દે, પાલ દે.
હરીબેન ચાલે.
તો જોઈ લો, આપણે ઓફિસ વધારી દીધી છે અને હવે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. અને હવે જવાનું છે મૂવી દેખવા, એટલે 11 વાગે જવાનું. હ, એટલે ગુજરાતી કહેવા મતલબ એમ પિક્ચર, તો થિયેટરમાં જવાનું હોય પિક્ચર જોવા. તો કઈ પિક્ચર જોવા જઈએ તો તમને બતાવશું. અને હું અને મારા એક મિત્ર એ બે જણા જ જવાના છીએ. તો ઈચ્છા હતી, ઘણા ટાઈમથી જોવું હતું, તો હું જોતા આવીએ. તો હવે ઘરે જઈએ, ઘરે થઈ નીકળીએ. એટલે 11 વાગે નીકળવાનું મૂળ કે બીજું થોડું ઘણું કામકાજ હશે તો કરી લઈશું. અને કાલે થાય છે રવિવારે, તો રવિવારે બધા કાલ તો હું આવવાનો નહીં, કેમ કે કોમ છે થોડું ઘરે, એટલે તો એન્જોય કરીએ હમણાં 11 વાગે. અનિલ, તો અનિલ આપણા બેસ્ટ, પાવરફુલ અને ટેસ્ટી મંચુરિયન બનાવવા, કેમ કે હું ખાઉં જ છું. શું બનાવે? મંચુરિયન એમ ને? પેલી સેવ ઉસળ ખાધી હતી મેં હમણાં, હું ભરત ને ત્રણ જણા હતા, મસ્ત બનાવી હતી, ડબ્બામાં લાવી હતી કાલે. તો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો, વાગ્યા છે હવે કમ્પ્લીટ 11 વાગવાની થોડી મિનિટ વાર છે. અને શૈલેષને ફોન લગભગ 15થી 20 કર્યા, ભાઈ હુઈ ગયો તો વહેલો વહેલો ખાઈને થાચો તો હું હવે આવે. હા, શરદી થઈ ગઈ શું લ્યા?
એટલે હારું શીખવા તાર શાકમાં ઓમલેટ ચાલે.
એટલે અમે જેટલા ફોન કર્યા તને, હું કે હારે હુઈ ગયો છે.
એટલે મુકો 2 કલાક ઊંઘ ખેંચી ખેંચી લીધી. શું કરીએ?
તારી ઊંઘમાં મને તો એવું લાગ્યું કે મારે આ કેન્સલ કરવું પડશે બધું.
ધાક લાગે તો હોઈ જતો, શું કરું?
સારું છે ને હાલ તો?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? વધારે હોય તો પછી રહેવા કેન્સલ કરીએ ખરેખર ને?
હા, ના રે ના, કમ્પ્લીટ હો.
લે તાર બાઈક જવા દે તાર મોજા તાર પહેરવા એટલે.
તો મિત્રો, મળીએ આપણે અને ચોકન જવાનું છે, જે જગ્યાએ શું કહેવાય, મૂવી જોવાની એટલે જે સિનેમા હા જે જગ્યાએ હું તમને બતાવું. ઓનલાઈન નથી કરી?
ઓનલાઈન કરી હતી પણ ટિકિટ ઓઇલ લેવી પડે.
એવું. તો આપણે ટિકિટ વિકેટ લઈ લીધી છે. ટિકિટ બતાવી તો જોઈ લ્યો. તો આપણે અંદર મળીએ. કેટલા સીડી ઉપર ત્રીજા મળે ત્યાં ત્યાં કઈ જાય. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા, જોઈ લો. અને આ બાજુ પોપકોર્ન મળે છે. રોકી ભાઈ. તો અંદર જઈએ અને તમને બતાવીએ. તો બને રહેજો બ્લોગમાં. તો એન્ટર પડ્યું હોય તો આપણે બહાર આવ્યા. શું કેવું, શું લેવું? હા સહેલા, શું લેવું? પાર્સલ લઈ લીધું હોય, અંદર જઈને ખાવું પોપકોર્ન અને બે કોક લીધી છે. આ બટર વાળી લીધી?
હા, આ સાદા.
હા, બટર વાળી અને આ સાદા છે.
બંનેનો ટેસ્ટ કરીએ આપણે.
હા, થોડું થોડું ટેસ્ટ કરશું. કોક આવે લઈને આપણે અંદર જઈએ. જોઈ લો, પોપકોર્ન આપણે તૈયાર છે.
આપણે ફેન્ટા લઈ કોક.
હા, કોક જ આપો ને, ફ્રેન્ટા નહીં જોતી.
તો આવી જાઓ, મૂવી જુઓ અને પોપકોર્ન ખો, મૂવી જુઓ. હજી તો ટિકિટ આવ્યો નહીં. લાલો ભાઈ ફસાઈ ગયા. હા,
લાલા ભાઈ,
થિયેટર. તો મળીએ મિત્રો અંદર જઈએ. તો જાઓ ભાઈ, કપ થઈ ગયો. ખરેખર બહુ મસ્ત મૂવી હતી અને સમજવા લાયક મૂવી હતી. તને સમજણ પડી?
તો ભગવાનને આપણે જોવા હોય, બોલવા હોય તો આપણે અંદર જ ગોતવાની જરૂર નહીં.
ધારો કે કોઈ બી મુસીબત આવા ભગવાન મળી જાય, ભગવાનના રૂપમાં જ મળી જાય, એવું કોઈ હોતું નહીં. તો હવે આપણે સુખ શાંતિ કરાવી દઈએ અને સુઈ જઈએ. પેલી પેલી બાજુ ઉતરી જઈએ.
ભગવાનને ચોય ગોતવા જવા જરૂરી નહીં, આપણી અંદર જ હોય બધા.
એ બાજુ ભગવાન આપણે અંદર જ છીએ. તમે યાદ કરો કે આવી જાય.
ગોતશો નહીં ભગવાનના, ભગવાનને ગોતો નહીં તમે કે.
હા, ભગવાનને ગોતો નહીં, ભગવાન અંદર જ છે. મોનો તો અને કોકનું સારું કરો એટલે ઓટોમેટિક આપણું સારું થાય. તો જય માતાજી.